નમસ્તે મિત્રો, આજના Gujarat સમાચારની અંદર આપ સર્વ સાથે મિત્રોનું ફરી એકવાર સ્વાગત છે. તો આજના સમાચાર વિશે વાત કરું તે પહેલાં તમને જણાવી દઉં કે વિડીયો ખૂબ જ અગત્યનો છે અને આજના સમાચારની અંદર ખેડૂત ઉપયોગી સમાચારો વિશે વાત કરેલી છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો તે પણ કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજના પ્રથમ સમાચારને લઈને, તો અમદાવાદમાં મેઘરાજા બોલાવશે ભૂક્કા. મિત્રો, અમદાવાદ શહેરમાં ગઈકાલે વરસાદી માહોલ છવાયો હતો, ત્યારે આજે વહેલી સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે કરેલી આગાહી પ્રમાણે આજે અમદાવાદ શહેર સહિત ઘણા જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબકશે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. મિત્રો, ઉલ્લેખનીય છે કે સુરત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગને પગલે શહેરમાં તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અતિ ભારે વરસાદની આગાહી. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં અમદાવાદ, દાહોદ, છોટાઉદેપુર, પંચમહાલ, વડોદરા, નર્મદા, ભરૂચ, તાપી અને ડાંગમાં ભારે વરસાદ પડશે. તો બીજી બાજુ સૌરાષ્ટ્રના રાજકોટ, અમરેલી, ભાવનગરમાં અતિ ભારે વરસાદ પડવાની આગાહી કરાઈ છે. આ સાથે માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બીએસએનએલની મોટી જાહેરાત. મિત્રો, બીએસએનએલ દ્વારા એક મોટી જાહેરાત કરવામાં આવી છે. કંપની આ વર્ષના અંત સુધીમાં દેશભરમાં ફોરજી સેવા શરૂ કરશે. મિત્રો, આ સાથે આવતા વર્ષે ફાઇવજી સેવા પણ શરૂ થઈ શકે છે. દિલ્હી, મુંબઈ, કોલકાતા અને ચેન્નઈમાં ફોરજી સાઇટ શરૂ થઈ ગઈ છે. આ સિવાય જયપુર, રાયપુર, લખનૌ, અમદાવાદ, હૈદરાબાદ અને ચંદીગઢમાં પણ ફોરજી સાઇટ્સ ઇન્સ્ટોલ કરવામાં આવશે. સમગ્ર દેશમાં બીએસએનએલની સુવિધાઓ વધારવા પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સોના ચાંદીને લઈને આવ્યા સારા સમાચાર. મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈથી લગભગ છ હજાર સાતસો રૂપિયા પ્રતિ દસ ગ્રામ પર સસ્તું થયું છે. તો ચાંદીનો ભાવ ઓલ ટાઈમ હાઈથી તેર હજાર રૂપિયા પ્રતિ કિલો ઘટ્યો છે. શુક્રવારની સાંજે દસ ગ્રામ ચોવીસ કેરેટ ગોલ્ડની કિંમત અડસઠ હજાર એકસો એકત્રીસ અને મિત્રો બાવીસ કેરેટ સોનાનો ભાવ સડસઠ હજાર આઠસો અઠ્ઠાવન રૂપિયા રહ્યો હતો. ચાંદીનો ભાવ એક્યાસી હજાર બસો એકોતેર પ્રતિ કિલો છે. અને મિત્રો, ગુરુવાર કરતા શુક્રવારે સોનાના ભાવ ઘટ્યા છે. ગુરુવારની સાંજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ અડસઠ હજાર બસો સત્યાવીસ રૂપિયા હતો અને ચાંદીની કિંમત એક્યાસી હજાર ચારસો ચુમ્મોતેર રૂપિયા કિલો હતી. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેલવે ટિકિટ બાળકો માટે નવો નિયમ. મિત્રો, રેલવેએ બાળકોની ટિકિટને લઈને કેટલાક મહત્વપૂર્ણ નિયમો બનાવ્યા છે. જો તમારા બાળકની ઉંમર પાંચ વર્ષથી બાર વર્ષની વચ્ચે છે તો તમારે રેલવેમાંથી ટિકિટ ખરીદવી જરૂરી છે. જો તેમને લાગે કે તમારે તમારા બાળક માટે સીટ જોઈતી નથી તો તમારે અડધી ટિકિટ ખરીદવી પડશે. જો મિત્રો તમારે સીટ જોઈતી હોય તો તમારે આખી ટિકિટ કન્ફર્મ કરવી પડશે. મિત્રો, એકથી ચાર વર્ષની વયના બાળકો મફત મુસાફરી કરી શકે છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા એક શબ્દ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગે ઠાકરડા શબ્દના ઉપયોગ પર પ્રતિબંધ મૂક્યો છે. આ શબ્દ પ્રયોગથી રાજ્યમાં છ જ્ઞાતિઓ પર સીધી અસર થતી હોવાથી આ નિર્ણય લેવાયો છે. સાથોસાથ મહેસૂલ રેકોર્ડ તથા પંચાયતી રેકોર્ડમાં શબ્દ દૂર કરવા તથા સંબોધિત ન કરવા પણ સૂચના આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. મિત્રો, સુપ્રીમ કોર્ટે એક તરફ ઈ શ્રમ પોર્ટલ પર રજીસ્ટર થયેલા દરેક શ્રમિકોનો એનએફએસએમાં સમાવેશ કરીને તેમને ચાર સપ્તાહમાં રેશનિંગનું અનાજ મળવું જોઈએ તેવો ચુકાદો આપેલો છે. સુપ્રીમના આ ચુકાદાથી આ તમામ શ્રમિકોને અનાજ મેળવી શકે તે પ્રમાણે માપદંડ મુજબ ચકાસણી કરી તેમને એનએફએસએમાં સામેલ કરવાની પ્રક્રિયા રાજ્ય સરકારે કરવી પડશે. ગુજરાતમાં એક પોઈન્ટ સોળ કરોડ જેટલા ઈ શ્રમ કાર્ડ રજીસ્ટર થયા હોવાનું સરકારે અગાઉ જાહેર કરેલું છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અગ્નિવીરો માટે ખુશખબર આવી ગઈ. મિત્રો, ગુજરાત સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. ગુજરાત આર્મ્ડ પોલીસ અને એસઆરપી ભરતીમાં અગ્નિવીરોને પ્રાધાન્ય અપાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ટ્વિટર પર માહિતી આપી હતી અને સશસ્ત્ર પોલીસ અને એસઆરપીની ભરતીમાં ગુજરાત સરકાર અગ્નિવીરોને પ્રાથમિકતા આપશે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત. મિત્રો, રાજ્ય સરકારે જીવન રક્ષક આરોગ્ય દવાના એસેન્શિયલ ડ્રગ લિસ્ટ એટલે કે ઈડીએલ બે હજાર ચોવીસ અને પચીસમાં નવી છસો ને પાસઠ દવાનો ઉમેરો કર્યો છે. અગાઉ રાજ્ય સરકારના એસેન્શિયલ ડ્રગ લિસ્ટમાં સાતસો ને સત્તર દવાઓ હતી, જે હવે મિત્રો વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં વધીને એક હજાર ત્રણસો ને બ્યાસી થઈ છે. આ દવાઓ રાજ્યના ગ્રામીણ અને શહેરી વિસ્તારના સબ સેન્ટરથી લઈને સિવિલ હોસ્પિટલ સુધીના તમામ આરોગ્ય કેન્દ્રો ખાતે ફ્રીમાં ઉપલબ્ધ થશે. નવી ઉમેરાયેલી દવાઓમાં cancer, anti cancer, anti infection, હૃદયરોગ, ડાયાબિટીસ, બીપી તેમજ કિડનીના રોગો સાથે સંકળાયેલી જીવનરક્ષક દવાઓ ઉમેરાઈ છે. ત્યાર પછી મિત્રો મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે નવસો રૂપિયાની ભેટ. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા વિદ્યાર્થીઓ માટે ગણવેશ સહાય યોજનાની શરૂઆત કરવામાં આવી છે, જેના અંતર્ગત વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે રાજ્યના અનુસૂચિત જાતિના ધોરણ એકથી આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે આ સહાય યોજના અંતર્ગત નવસો રૂપિયાની ગણવેશ સહાય મળવાપાત્ર રહેશે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ગણવેશ પુસ્તકો અને અન્ય શૈક્ષણિક સામગ્રીની ખરીદી સાથે આ સહાય આપવામાં આવે છે. આ યોજના અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને નવસો રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. આ નાણાકીય સહાયનો ઉપયોગ કરીને વિદ્યાર્થીઓ પોતાના શૈક્ષણિક જરૂરિયાત મુજબના સામગ્રી ખરીદી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના. મિત્રો, આબોહવા પરિવર્તનને કારણે પાકના નુકસાનને ઘટાડવા માટે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના ખેડૂતોને પાક વીમો પ્રદાન કરે છે. ખેડૂતો ઓછા વ્યાજ દરે યોજનામાં નોંધણી કરાવી શકે છે અને સરકાર વધારાનું યોગદાન આપે છે. કુદરતી આફતોના કારણે નુકસાનના કિસ્સામાં વીમા કંપની બોતેર કલાકમાં અને ખેડૂતોની તપાસ કરે છે. ઘણી વખત એવું જોવા મળ્યું છે કે ખેડૂતોની મહેનત વ્યર્થ જાય છે. ક્યારેક દુષ્કાળ પડે છે તો ક્યારેક પૂર કે અતિવૃષ્ટિના કારણે પાક બરબાદ થઈ જાય છે. આવા ખેડૂતો માટે કેન્દ્ર સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી પાક વીમા યોજના આશીર્વાદરૂપ બને છે, જેમાં દર વર્ષે કરોડો ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવે છે. ત્યાર પછી મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદના હાલ ચાલી રહેલા રાઉન્ડ અને આગામી સમયમાં ચોમાસો કેવો વળાંક લેશે તે અંગેની સંભાવનાઓ વ્યક્ત કરી છે. તારીખ સોળથી ઓગણત્રીસ જુલાઈનો જે રાઉન્ડ ચાલી રહ્યો છે તેમાં ગુજરાતમાં જે ભાગો વરસાદથી વંચિત હતા તેમાં પણ વરસાદ થઈ રહ્યો છે, જેમાં મધ્ય ગુજરાતના ભાગોનો સમાવેશ થાય છે. હવે આગામી સમયમાં વરાપ અને વરસાદની કેવી સ્થિતિ રહી શકે તે અંગે પરેશભાઈ ગોસ્વામીએ પચીસમી જુલાઈ આગાહીમાં જણાવ્યું હતું. મિત્રો, પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું છે કે ઉત્તર ગુજરાતના પણ કેટલાક ભાગ છે જેમાં હજુ સુધી વરસાદ બાકી છે. ઓગણત્રીસ જુલાઈ સુધીમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ વરસી શકે છે. રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદ થાય છે, પરંતુ જ્યાં બાકી છે તેમણે ઓગણત્રીસ જુલાઈ સુધી રાહ જોવાની છે. તેઓએ જણાવ્યું છે કે આ રાઉન્ડ પૂર્ણ થયા પછી ખ્યાલ આવશે કે હજુ કેટલા વિસ્તારોમાં વરસાદથી વંચિત રહ્યા છે, કારણ કે ઓગણત્રીસ જુલાઈ સુધી ગુજરાતમાં વરસાદ ચાલુ રહેશે, જેમાં અતિ તીવ્રતા સાથે વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, તાપી, બારડોલી, ડાંગ, બીલીમોરામાં થઈ શકે છે. મિત્રો, હાલ અહીં વરસાદથી રાહત મળવાની કોઈ સંભાવનાઓ નથી. મિત્રો, ઓગણત્રીસ જુલાઈ સુધીનો વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે, તે પછી પણ વરાપમાં મોટો વિરામ મળવાની સંભાવનાઓ નથી તેવી માહિતી પરેશભાઈ ગોસ્વામીએ આપી રહ્યા છે. આ પછી એક અથવા તો બે ઓગસ્ટે નવો રાઉન્ડ શરૂ થશે અને તેનાથી પણ ગુજરાતને વરસાદ મળતો રહેશે.
સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદ લગભગ અટક્યો છે, ત્યારે ખેડૂતોએ કેટલાક ખેતી કામ કરી લેવા એવી મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ સલાહ આપી છે, કારણ કે ઓગસ્ટની શરૂઆતમાં વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે. નવા રાઉન્ડમાં ગુજરાતના દક્ષિણ, મધ્ય અને ઉત્તર ભાગમાં વરસાદ થવાની સંભાવનાઓ છે.
તો મિત્રો, આજના દરેક સમાચાર અહીં કામના પૂર્ણ થાય છે. આપને કેવા લાગ્યા એ કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને વિડીયો કામનો લાગ્યો હોય, સમાચાર ઉપયોગી લાગ્યા હોય તો મિત્રો આ વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને અમને પ્રોત્સાહન મળતું રહે. અને દરરોજના ખેડૂતને લગતા, હવામાનને લગતા અને ગુજરાતમાં પળે પળના સમાચાર મેળવવા માટે ગુજરાતની આ ચેનલ તાતની વાતને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને ગુજરાતની દરેક અપડેટ્સ તમને મળતી રહે. તો મિત્રો, હું મળીશ તમને આવતીકાલે નવા સમાચારો સાથે અને નવી માહિતી સાથે. ત્યાં સુધી મિત્રો મને રજા આપશો. ધન્યવાદ.